Chhotaudepur રાજ્ય ચૂંટણી પંચે નગરપાલિકાની ચૂંટણીઓની તારીખો જાહેર કરી છે. છોટાઉદેપુર નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજનાર છે. નગરપાલિકાની ચૂંટણીઓને લઈને છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલીએ પ્રતિક્રિયા આપી હતી. શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલીએ જણાવ્યું હતું કે આ વખતે છોટાઉદેપુર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડીશું, એ વિશ્વાસ સાથે આ વખતની અમે ચૂંટણી લડીશું. બાઇટ અંકુર પંચોલી, શહેર ભાજપ પ્રમુખ, છોટાઉદેપુર.
આજ રોજ ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે છોટાઉદેપુર નગરપાલિકાની પણ ચૂંટણી છે, તો આ વખતે ભારતીય જનતા પાર્ટીનો અમે નગરની અંદર બોર્ડ બેસાડવા સંપૂર્ણપણે તૈયારી સાથે ઉતરીશું અને જંગી બહુમતીથી ચૂંટાવી અને નગરપાલિકાનું બોર્ડ અમે ભારતીય જનતા પાર્ટીનું બેસાડીશું. ભલે આગળ ઓછી સીટો આવી હોય છતાંય આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જેથી પબ્લિકની ચિંતા કરીને સરકાર તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને નગરના કામો કર્યા છે, એટલે પબ્લિક પણ જાણે છે, જનતા પણ જાણે છે. જેથી આ વખતે પબ્લિક થોડું પરિવર્તન ઈચ્છે છે, તેથી આ વખતે નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડીશું, એ પ્રયાણ એ તરફ અમે આગળ કામ કરીશું.
Reporter Rehan Patel, Chhotaudepur, G T V news.